તાલુકા જિલ્લાના સદસ્ય હોય કે ધારાસભ્ય એમપી હોય એને વિશ્વાસ લીધા વગર બારોબાર આયોજન કરીને એને મંજૂરી આપીને જે ચુકવણા કરવામાં આવ્યા છે તો આ કરોડોના ચુકવણા કર્યા બાદ એની કામગીરી થઈ નથી તે બાબત લઈને અમે આવેદન પત્ર આપવા માટે રાજપીપળા કલેકટરશ્રીને ત્યાં જઈ રહ્યા હતા લગભગ સવારે સાડા દસ વાગ્યાથી અહીંથી ડેડીયાપાડાથી પ્રસ્થાન કર્યું હતું દોઢ વાગ્યા સુધી અમને મોવી ખાતે રોકી રાખવામાં આવ્યા અને આવેદન આપવા માટે આવેદનપત્ર આપવા માટે જવા દેવામાં નથી આવ્યા ત્યારે આ એક લોકશાહીનું હનન છે અને લોકપ્રતિનિધિ જ્યારે એમના વિસ્તારના લોકોના હિતો માટે રજૂઆત કરવા જતા હોય તે એમને દબાઈ દેવામાં આવે એ યોગ્ય નથી અને આવનાર દિવસોમાં અમે આનાથી પણ વધારે આક્રોશ સાથે મોટી સંખ્યામાં જઈશું અને રજૂઆત કરીશું અમારી રજૂઆત એટલી હતી કે જે અમે આ વિસ્તારમાં નહોતા એ દરમિયાન જે કામો થયા છે જેમ કે પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા એક બોગસ એજન્સીને આઠ કરોડ બાસઠ લાખનું પેમેન્ટ ચૂકવણું કરવામાં આવ્યું છે એ કામો પણ થયા નથી અને એજન્સી પણ છે તો એની પણ તપાસ થવી જોઈએ કોઈ પણ સરકારી પરિપત્ર વગર બારોબાર વર્ક ઓર્ડર ચૂંટણીના આચાર સંહિતામાં વર્ક ઓર્ડર આપીને એને પેમેન્ટ ચૂકી દીધું છે સાથે તમે જોઈ શકો છો દેડિયાપા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકામાં મૂકવામાં આવ્યા છે અને આ વિકાસશીલ તાલુકા માટે બે બે કરોડ રૂપિયા આવે છે તો આ બે કરોડ રૂપિયાની આયોજન કરવા માટે પદાધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કરીને આયોજન કરવાનું હોય છે મિટિંગ થઈ ગઈ પરામર્શ થઈ ગયો અમે આયોજન પણ આપી દીધું પણ આયોજન અધિકારી કરીને બાયોગેસ પ્લાન્ટ બંક બેડ જેવી કામ વગરની બિન ઉપયોગી આયોજન મંજૂર કરી દીધું છે તો એ પણ રદ કરવામાં આવે અને નવું આયોજન પદાધિકારીઓની મિટિંગ દ્વારા કરવામાં આવે એવી માંગણી અમારી છે સાથે સાથે વન વિભાગ નર્મદા વન વિભાગે અહીંયા એક કાર્યક્રમ કર્યો એમાં છ કરોડ રૂપિયાનો ખર્ચો એમણે ઉતાર્યો છે તો આ પ્રોગ્રામ કરવા માટે તમે છ કરોડ રૂપિયા સેમા વાપર્યા છો ટ્રાયબલના પૈસા છે અમારા લોકોના પૈસા છે એનો જવાબ એમણે આપવો જોઈએ અને છેલ્લા પાંચ વર્ષથી નર્મદા જિલ્લામાં જેટલી પણ રેન્જો છે તમામ રેન્જોમાં એક પણ નિવિદા નથી થઈ એમના લાગતા વળગતા એજન્સીઓને પાંચ વર્ષથી કામો કરાવે છે અને કરોડો રૂપિયાના બિલો વાવતર પર ઉતરી ગયા છે તો એમ એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને ગયા વર્ષે એમણે વન તલાવડીઓના નામે અઢાર કરોડ રૂપિયાનો અહીંયા ખર્ચો પાડ્યો છે ટ્રાઇબલમાંથી બજેટ લીધું છે સિંચાઈમાંથી લીધું છે તો મનરેગા માંથી બી લીધું છે તો એ તળાવો કાં છે એની પણ તપાસ થવી જોઈએ સાથે સાથે ડેડીયાપાડામાં અમે કીધું કે ભાઈ પંચાયતને તમે અમલીકરણ એજન્સી બનાવો પંચાયત પર આયોજન માંગીને મંજૂર કરીને પંચાયતને જ કામ સોંપો તેમ છતાં અહીંના તાલુકા વિકાસ અધિકારીએ રાજપીપળાથી એજન્સી લાવીને અમારી ગેરહાજરીમાં બાવીસ કરોડ રૂપિયાનું ચુકવણું કરી દીધું હવે એ એજન્સીએ અહીંયા મટીરીયલ નથી પૂરું પાડ્યું એ એજન્સી દ્વારા અહીંયા એક પણ રોયલ્ટી વાળું બિલ રજૂ નથી કરવામાં આવ્યું કે ક્યાંથી એણે કઈ કોરી પરથી મટીરિયલ લીધું ક્યાંથી સિમેન્ટ લીધી ક્યાંથી સળિયા લીધા કોઈ રજૂ પુરાવા વગર બાવીસ કરોડ રૂપિયાના ચુકવણા કરી લીધા અને પંચાયતોએ કામ કર્યા હતા છતાં પંચાયતો પર પિસ્તાલીસ પિસ્તાલીસ ટકા કાપીને પેમેન્ટ લઈ લેવામાં આવ્યું છે ત્યારે આટલી મોટી ભ્રષ્ટાચાર અમે ક્યારેય નથી ચલાવી લેવાના કોઈ પણ આમાં પદાધિકારી અધિકારી કે એજન્સી જવાબદાર હશે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે ને આવી એજન્સીની અમારે જરૂર નથી તમે પંચાયતને અમલીકરણ બનાવો પંચાયત જ કામ કરશે સારું કામ પણ થશે અને નિભાવણી પણ પંચાયત કરશે એવી અમારી માંગણી છે એવી રીતે આદિ આદર્શ ગ્રામની યોજના હમણાં આવી ત્યારે આ લોકોએ બારોબાર આયોજન કરી નાખ્યું હતું અમે અધિકારીઓ સાથે લડાઈને અમે કીધું કે અડસઠ કરોડ રૂપિયાનું આયોજન તમે ગ્રામ પંચાયત પર માંગો ગ્રામ પંચાયત પોતાના ગામમાં શું જરૂરિયાત છે એ આયોજન બનાવીને આપશે એને જ મંજૂરી મંજૂર કરીને તમે ગ્રામ પંચાયતના હવાલે જ અમલીકરણ તરીકે કામ કરાવજો છતાંય અધિકારીઓએ માત્ર અઢાર કરોડના કામો ગ્રામ પંચાયતના મંજૂર કર્યા અને પચાસ કરોડના કામો જે એજન્સીએ ફાઇલો મૂક્યા એજન્સી નવસારીની છે એના કામો મંજૂર કરીને એને વર્ક ઓર્ડર આપીને કામો ચાલુ કરી દીધા હવે બંક બેડ લાઇબ્રેરી વિથ ફર્નિચર આરો પ્લાન્ટ ટેરાફીક એવી બોગસ યોજનાઓ બાયોગેસ જેની પાંચ પાંચ ગણા એસ્ટીમે બનાવીને આજે કામ ચાલુ કર્યા છે જે બિન ઉપયોગી છે ત્યારે અમારો જિલ્લો નર્મદા જિલ્લોની ગણતરી જિલ્લા તરીકે થાય છે છતાંય આવા અધિકારીઓ એજન્સીઓ અહીના સંગઠનના પદાધિકારીઓના જોરે આવા બંધ બારણે બેસીને આયોજન કરે છે ગ્રામ પંચાયતને પૂછવામાં નથી આવતું અને બહારની એજન્સીઓને લાવીને કામો કરાવીને પૈસા ઉતારે છે જેની સામેનો અમારો વિરોધ છે કેમ કે પ્રજાના ઉત્થાન માટે આર્થિક સામાજિક વિકાસ માટે અહીંના લોકોના શૈક્ષણિક આરોગ્ય અને મૂળભૂત જરૂરિયાતો માટે આટલી ગ્રાન્ટ આવે છે અને એ ગ્રાન્ટનો જ્યારે સગે વગે થતી હોય અમે ક્યારે ચલાવી નથી લેવાના આજે આવેદનપત્ર આપતા અમને રોકવામાં આવ્યા છે અમારો આવા દબાવવામાં આવ્યો છે પણ આવનાર દિવસોમાં આનાથી પણ હજારોની સંખ્યામાં અમે રોડ પર ઉતરીશું જો આ અધિકારી એજન્સી અને જેમણે પદાધિકારી હોય આ કાવતરા આ ભ્રષ્ટાચાર કર્યા છે ગેરરીતિ કરી છે એમના પર જો કાર્યવાહી કરવામાં નહીં આવશે તો દિન સાત પછી અમે નર્મદા કમલમનો પણ ઘેરાવો કરીશું એનો પણ હિસાબ માગીશું નર્મદા કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું એનો પણ હિસાબ માગીશું આ અમારી માંગણી છે અને આવનાર દિવસોમાં અમને આગ્રહ રાખીએ છીએ શ્રી આ બાબતે વિજીલન્સ તપાસ કરાવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે એટલા માટે આજે અમે આવેદનપત્ર આપવા જતા હતા આપના માધ્યમથી અમે લોકોના જે પૈસા છે યોગ્ય જગ્યાએ વપરાય અને પંચાયત થ્રુ જ કામો માંગવામાં આવે અને પંચાયત જ કામ કરે એ જ અમારો હેતુ છે ધન્યવાદ